જંબુસર નગરપાલિકાની સરાહનીય કામગીરી. જંબુસર નગરપાલિકા પ્રજાની સુખાકારી માટે હંમેશા પ્રયત્નશીલ રહી છે. હાલમાં ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર સફાઈ, ડીડીટીનો છંટકાવ, ગટરોની સફાઈના કામો ચાલી રહ્યા છે. ત્યારે ગત રાત્રિના 11 વાગ્યાથી સવારે 4:15 વાગ્યા સુધી ગાયત્રીનગર સોસાયટીની ડ્રેનેજ લાઇન ચોકઅપ હોય તેની કામગીરીમાં સફાઈ કામદારોએ સુપર સકર જાયન્ટ મશીનથી કોમ્પ્રેસર અને પ્રેશરથી સાફ સફાઈ માટે ખૂબ જહેમત ઉઠાવી હતી તથા નગરપાલિકામાંથી શ્રી વિરેનભાઈ શાહ, શ્રી વિશાલભાઈ પટેલ, શ્રી અમિતભાઈ તથા શ્રી બિલાલભાઈ આ કામગીરી માટે ખડે પગે ઊભા રહ્યા હતા. આ કામગીરી કરવા બદલ ગાયત્રીનગર સોસાયટી પરિવારે જંબુસર નગરપાલિકાનો આભાર માન્યો હતો. Karjan Sandesh news, Jambusar.